નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રથમ પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ અગિયાર અને વિષય જીવ વિજ્ઞાનના જે આ વર્ષે નવી blueprint આવી છે તે પ્રમાણે આપણે સંપૂર્ણ સમજૂતી મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, જીવ વિજ્ઞાન પ્રથમ પરીક્ષા પ્રશ્નપત્રનું પરિરૂપ જોઈએ તો હેતુલક્ષી પ્રશ્નો પંદર પૂછાશે, ટૂંક જવાબી પ્રશ્નો નવ પૂછાશે, જેમાંથી તમારે છ લખવાના છે અને એ પણ તમને મનગમતા. ટૂંક જવાબી પ્રશ્નો આઠમાંથી તમને મનગમતા પાંચ અને વિસ્તૃત જવાબી ત્રણમાંથી મનગમતા બે લખવાના રહેશે. પાંત્રીસ પ્રશ્નોમાંથી ટોટલ અઠ્યાવીસ પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું રહેશે અને જેના પચાસ ગુણ રહેશે. હવે આપણે વાત કરીશું આની અંદર યુનિટ વન, એના એકવીસ માર્ક છે. જો પ્રકરણ પ્રમાણે ડિવાઈડ કરીએ તો પહેલા પ્રકરણના ત્રણ, બીજાના પાંચ, ત્રીજાના છ અને ચોથાના સાત ગુણ રહેશે. યુનિટ બે એના પંદર ગુણ રહેશે, એટલે કે પ્રકરણ નંબર પાંચ, છ અને સાત બધાના પાંચ પાંચ માર્ક રહેશે. યુનિટ નંબર ત્રણ ચૌદ ગુણનો રહેશે. ચેપ્ટર નંબર આઠ અને નવ બંને સાત સાત ગુણ જે છે તે રહેશે. યુનિટ દીઠ ગુણભાર બદલી શકાશે નહીં. પ્રકરણ દીઠ ગુણભાર દરેક પ્રકરણને યોગ્ય ન્યાય મળે તે રીતે બદલી શકાશે, એટલે કે આપણા યુનિટમાં કોઈ ફેરફાર થવાનો નથી. બરાબર છે. હવે વાત કરીશું પ્રશ્નપત્રનું જે માળખું છે એ માળખું કેવા પ્રકારનું રહેશે. વિભાગ એ એટલે કે સેક્શન એ, પ્રશ્ન નંબર આપણે લઈશું મિત્રો એક થી પંદર. આ વિભાગની અંદર પંદર હેતુલક્ષી પ્રશ્નો છે, એમસીક્યુ પ્રકારના હશે. જોડકા જોડો, ખરા ખોટા, વિધાનનું કારણ એટલે કે એ આર પ્રકારના, સંગત અસંગત, ખાલી જગ્યા મને ઓળખો પ્રકારના પ્રશ્નો જે છે તે પૂછાશે. એટલે કે સેક્શન એ જે છે તે પંદર ગુણનો રહેશે. સેક્શન બી એટલે કે વિભાગ બી ની વાત કરીએ તો પ્રશ્ન નંબર સોળ થી લઈ અને ચોવીસ જે છે તે મિત્રો પૂછાશે. આ વિભાગની અંદર કુલ નવ પ્રશ્નોમાંથી તમને મનગમતા કોઈ પણ છ પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના રહેશે, એટલે કે સેક્શન બી બાર ગુણનો રહેશે. સેક્શન સી એટલે કે વિભાગ સી પંદર નંબર પ્રશ્ન નંબર લઈશું આપણે, વાત કરીશું પચીસ થી બત્રીસ, ગુણ રહેશે પંદર. આ વિભાગની અંદર આઠ પ્રશ્નોમાંથી તમને મનગમતા પાંચ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. આની અંદર તમારે પ્રશ્ન નંબર બત્રીસ જે છે તે કેસ સ્ટડી આધારિત પ્રશ્નો પૂછાશે. હવે કેસ સ્ટડી પ્રશ્ન કેવો છે એ પણ હું તમને બતાવવાનો છું. સેક્શન ડી પ્રશ્ન નંબર તેત્રીસ, ચોત્રીસ અને પાંત્રીસમાંથી કોઈ પણ બે વિસ્તૃત પ્રકારના પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. એક પ્રશ્નના ચાર ગુણને લેખે વિભાગ ડી આઠ ગુણનો રહેશે.
એની અંદર પ્રશ્ન નંબર પાંત્રીસ કેસ સ્ટડી આધારિત પ્રશ્ન રહેશે. પ્રશ્નપત્રની અંદર મિત્રો, જૂનથી સપ્ટેમ્બર સુધીનો જે છે તે આપણો અભ્યાસક્રમ રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ માત્ર પ્રશ્નનું ઉદાહરણ છે. કેસ સ્ટડી આધારિત પ્રશ્ન એટલે શું? તો આ પ્રકારે એક ફકરો આપેલો છે અને ફકરાના આધારે અહીં નીચે આપણને ત્રણ પ્રશ્નો પૂછેલા છે. આને કહેવાય કેસ સ્ટડી આધારિત પ્રશ્ન અથવા તો કેસ સ્ટડી આધારિત પ્રશ્ન. તો અહીં આપણને એક આકૃતિ આપી છે. આકૃતિનો આપણે અભ્યાસ કરીશું અને ત્યારબાદ અહીં આપેલા ચાર પ્રશ્નોના જવાબ લખીશું. તો આને પણ કહેવાય છે કેસ સ્ટડી આધારિત પ્રશ્ન. તો આ પ્રકારે જો તમે પેપર મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો.